નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું વિજય પ્રજાપતિ અને આજે આપણે જોવાના છીએ ઘનનું વિસ્તરણ, નિત્યસમના સૂત્રની મદદથી ઘનનું વિસ્તરણ. અગાઉના વિડીયોમાં આપણે વર્ગનું વિસ્તરણ જોયું, આજે આપણે ઘનનું વિસ્તરણ જોવાના, બરાબર? તો શરૂઆત કરીએ મિત્રો, ધોરણ છ થી દસ માટે આઈએમપી, બરાબર? આઈએમપી પોઈન્ટ તમારે કે ધોરણ છ થી દસમાં ગણિતમાં તમારે આ ટોપિકનો ઉપયોગ થાય થાય ને થાય ગમે તે રીતે, બરાબર? એટલે ખાસ ઇમ્પોર્ટન્ટ. તો જોઈ લઈએ મિત્રો. તો ઘન માટે જેમ વર્ગ માટે બે સૂત્ર હતા ને, એ વત્તા બીનો વર્ગ બરાબર એનો વર્ગ વત્તા ટુ એ બી વત્તા બીનો વર્ગ, બરાબર? એ જ પ્રમાણે ઘન માટે પણ બે સૂત્ર. કયા કયા સૂત્ર? શરૂઆત કરીએ આપણે કે એ પ્લસ બીનો ઘન, એ વત્તા બીનો ઘન બરાબર એનો ઘન વત્તા થ્રી એ બી કૌંસમાં એ વત્તા બી વત્તા બીનો ઘન. આ ઘન માટે સૂત્ર, બરાબર? હવે આ સૂત્રને આપણે બીજી રીતે પણ લખાય, લખવું હોય તો, બરાબર? કઈ રીતે? તો જુઓ, આ એનો ઘન તો આપણે એમને એમ રાખ્યો, પછી આ જે બીનો ઘન છે ને અંતિમ પદ, એને આપણે આગળ લાવી દઈએ, એટલે કે બીનો ઘન લાવી દીધું, અને જે આ મધ્યમ પદ હતું નાખું આ પદ આપણે પાછળ લઈ જઈએ કે થ્રી એ બી કૌંસમાં એ પ્લસ બી. આ ઘન માટે સૂત્ર, બરાબર? વર્ગ માટે જોઈએ, સોરી આ ઘન માટે સૂત્ર પણ પ્લસનું સૂત્ર. હવે માઇનસ માટે જોઈએ ઘન માટે, તો કે એ માઇનસ બીનો ઘન, એ ઓછા બીનો ઘન બરાબર પ્લસમાં કેવું હતું? તો કે બધે બધું પ્લસમાં આવે, તો માઇનસમાં બધે બધું માઇનસ આવે, કોઈ પણ જગ્યાએ પ્લસ આવે ના. કઈ રીતે? તો જુઓ, એનો ઘન માઇનસ થ્રી એ બી કૌંસમાં એ માઇનસ બી માઇનસ બીનો ઘન, આખે આખું માઇનસ, બરાબર? આ સૂત્રને આપણે આ રીતે પણ લખાય, બરાબર ને? તો લખી નાખીએ એક વખત. તો કે એનો ઘન અંતિમ પદ આપણે આગળ લાયા, એટલે કે બીનો ઘન આગળ લાયા, minus three A B minus A minus B, બરાબર? આ બંને સૂત્ર પરથી આપણે આજે દાખલા જોવાના છે, તમારા માટે ખાસ ઇમ્પોર્ટન્ટ. અગાઉનો વીડિયો વર્ગવાળો ના જોયો હોય તો પણ જોઈ લેજો. બીજું કે મારી યુટ્યુબ ચેનલ ચાલે છે Maths Maharathi કરીને, તો એકવાર ખાસ મુલાકાત લેજો. એમાં તમને ગણિત વિજ્ઞાનના દરેકે દરેક ધોરણના ગણિત વિજ્ઞાનના, બરાબર, ખાસ ગણિત વિજ્ઞાનના ધોરણ નવ દસના તમને દરેક મોટાભાગના પેપર સોલ્યુશન એમાં જોવા મળશે. અને આ રીતના વીડિયો તમારે જોવા હોય તો પણ તમને જોવા મળશે. તો ખાસ ચેનલની મુલાકાત લેજો. ધોરણ દસનું વધારે વીડિયો છે, વધારે ચેપ્ટર મૂક્યા છે, બાકીના ધોરણના ઓછા છે. દસમું જોવું હોય તો ખાસ જોજો, બરાબર? તો આના પરથી આપણા દાખલાની શરૂઆત કરીએ મિત્રો. પહેલાં એક પ્લસવાળો જોઈએ અને એક માઇનસવાળો, બરાબર? બે ઉદાહરણ લઈ લઈએ.
તો પ્લસના સૂત્રનો ઉપયોગ કરીને આપણે એક દાખલો ગણીએ, પછી માઇનસવાળા સૂત્રનો, બરાબર ને? તો પ્લસવાળા માટે સંખ્યા લખીએ આપણે. તો સંખ્યા લખીએ કંઈક કે ત્રણ એ વત્તા ચાર બીનો ઘન, આ સંખ્યા લખીએ આપણે. ઘનનું વિસ્તરણ કરો, આ રીતે તમારે પૂછાય. તો ત્રણ એ વત્તા ચાર બીનો ઘન, તો પહેલાં પહેલાં આપણે સૂત્ર મૂકવું પડે. તો સૂત્ર મૂકીએ, પણ સૂત્ર કયું થાય કે પ્લસ વાળું અને ઘનનું સૂત્ર. તો એ વત્તા બીનો ઘન બરાબર એનો ઘન વત્તા, ગમે તે એક જ સૂત્ર લખવાનું હો, મેં તમને બે રીતે સમજાવ્યા, બરાબર? આપણે ગમે તે એક લખવાનું. એનો ઘન વત્તા થ્રી એ બી કૌંસમાં એ પ્લસ બી વત્તા બીનો ઘન, આપણે આ સૂત્રનો ઉપયોગ કરીએ, બરાબર? તો ચલો એનો ઘન, હવે સમજો, તમને એક થોડીક માહિતી આપી દઈએ. ત્રણ એ વત્તા ચાર બીનો ઘન છે. આ ત્રણે છે ને એને આપણે એ તરીકે લઈએ અને ચાર બીને આપણે બી તરીકે લઈએ, એટલે થોડીક વધારે તમને સમજણ પડે, બરાબર? તો લખીએ કે ત્રણ એ બરાબર એ અને ચાર બી બરાબર બી, બરાબર પડી? એ બરાબર ત્રણે લેવાના અને બી, આ સૂત્રમાં જ્યાં જ્યાં એ છે એ જગ્યાએ ત્રણે લેવાના અને જ્યાં બી છે ત્યાં ચાર બી લેવાના, બરાબર? તો શરૂઆત કરીએ આપણે. ચલો એનો ઘન, એ એટલે કયું? કે ત્રણ એ, એટલે ત્રણ એનો ઘન વત્તા ત્રણના ત્રણ, ફરતી પાછા એ આયા, એ એટલે તો કે ત્રણ એ, પછી આયા ત્રણ એ ને પછી આયા બી, બી એટલે ચાર બી, કૌંસમાં જોજો આખું આ પદ એક જ છે, હા, આખે આખું પદ એક જ છે, બરાબર? એટલે પ્લસ માઇનસ વચ્ચે ના મૂકતા. એ પ્લસ બી, એ એટલે ત્રણ એ વત્તા બી એટલે તો કે ચાર બી વત્તા બીનો ઘન, બી એટલે કયા હતા કે ચાર બી, કે ચાર બીનો ઘન. બસ આનું સાદુરૂપ આપો એટલે પિક્ચર પૂરું, દાખલો પૂરો, બે માર્ક્સ પાકા. આ દાખલો બે માર્ક્સમાં પૂછાય, બોર્ડની પરીક્ષામાં હવે પૂછાય, ધોરણ નવમાં અને દસમાં પણ પૂછાય, બરાબર? ખાસ જોજો. તો જોઈ લો, ત્રણ એનો ઘન, ઘન કહેશે. હવે આવા દાખલા માટે તમને ઘન ખાસ આવડવા જોઈએ, બરાબર? ના આવડતા હોય તો ખાસ કરી નાખવાના. તો ત્રણનો ઘન થાય સત્યાવીસ, કે સત્યાવીસ એનો ઘન વત્તા, હવે જોજો ખાસ, આ આખે આખું પદ, આ આખે આખું પદ ગુણાકારના સંબંધમાં છે. આ ગુણાકાર, આ પણ કૌંસમાં છે, એટલે આ પણ ગુણાકાર, બરાબર? બરાબર. તો શરૂઆત કરીએ આપણે, પહેલાં પહેલાં આ બધાનો ગુણાકાર કરીએ. તો ત્રણ તરી નવ, નવ એ, નવે ચોક છત્રીસ, ત્રણ તરી નવ, નવે ચોક છત્રીસ, એટલે કે છત્રીસ એ પણ ખરા અને બી પણ ખરા, એ બી પણ ગુણાય, બરાબર ને? ત્રણ તરી નવ એટલે નવ એ, નવે ચોક છત્રીસ, જોડે બી છે એટલે છત્રીસ એ બી, બરાબર? આ પ્રમાણે. ચલો આ કૌંસ આપણે લખી નાખીએ એમને એમ.
તો ત્રણ એ વત્તા ચાર બી વત્તા ચાર બીનો ઘન, તો ચારનો ઘન થાય ચોસઠ, એટલે કે ચોસઠ બીનો ઘન, બરાબર. ચલો જુઓ, પ્રથમ પદનું અંતિમ પદનું સાદુરૂપ પૂરું થઈ ગયું, પણ મધ્યમ પદનું સાદુરૂપ બાકી છે, એટલે પાછું આનું આપણે સાદુરૂપ આપવું પડે. તો આ પદ એમનેમ લખવાનું, સત્યાવીસ એનો ઘન વત્તા, હવે જોજો કૌંસમાં છે ત્રણ એ વત્તા ચાર બી અને કૌંસની બહાર છે છત્રીસ એ બી. તો આ જે કૌંસની બહારવાળું પદ છે ને એ બંને જોડે ગુણાય, આ કૌંસવાળા બંને પદ જોડે ગુણાય, એટલે કે છત્રીસ એ ત્રણે જોડે પણ ગુણાય અને છત્રીસ એ ચાર બી જોડે પણ ગુણાય. તો છત્રીસ ગુણ્યા ત્રણ, બરાબર, આનો ગુણાકાર કરવો પડે આપણે. તો ભાઈ ગુણાકાર કરી લેવાના, એમાં શરમ નહીં રાખવાની. મોઢે મોઢે કરવા ગયા અને સામાન્ય ભૂલ પડી ને તો બરાબર માર્ક્સ જતા રહે. એટલે છત્રીસ ગુણ્યા ત્રણ કરીએ આપણે, છ તરી અઢારનો આંકડો વધી પડે ત્રણ ત્રણ નવ ને એક દસ, એટલે એકસો આઠ મળ્યા. તો છત્રીસ ગુણ્યા ત્રણ એટલે છત્રીસ તરી એકસો આઠ. પણ હવે જોજો, હવે છત્રીસ જોડે એ બી ગુણાયેલા છે અને ત્રણ જોડે એ ગુણાયેલા છે, એટલે એ કેટલી વાર આવે? તો કે એ આવશે બે વાર, એટલે એનો વર્ગ. પણ આ બી એક જ વાર છે, એટલે બીનું એક ઘાત લખો તો પણ ચાલે, બી લખો તો પણ ચાલે. ખબર પડી? છત્રીસ તરી એકસો આઠ, એ ગુણ્યા એ એટલે એનો વર્ગ અને બીના બી, બરાબર. હવે આ છત્રીસ પહેલા પદ જોડે ગુણાઈ ગયા, એટલે ત્રણ જોડે ગુણાઈ ગયા, તો છત્રીસ એ ચાર બી જોડે પણ ગુણાય, બરાબર. એટલે આની જોડે પણ આપણે ગુણવા પડે. તો છત્રીસ ગુણ્યા ચાર કરીએ આ આપણે, બરાબર. ચલો આ બાજુ કરીએ, છત્રીસ ચોક એટલે છ ચોક ચોવીસનો ચોકડો વધી પડી બે, ચાર તરી બાર ને બે ચૌદ, એકસો ને ચુમ્માળીસ મળ્યા. તો છત્રીસ ચોક, પણ નિશાની કેવી? તો કે પ્લસની. છત્રીસ ચોક એકસો ને ચુમ્માળીસ. હવે જોજો, એ એક જ વાર છે, બરાબર, એટલે આપણે એક વાર લખ્યા. પણ બી અહીં અહીં પણ બી છે અને ચાર બીમાં પણ બી છે, એટલે કે બી ગુણ્યા બી એટલે બીનો વર્ગ, બરાબર, વત્તા ચોસઠ બીનો ઘન. હવે ઘણા મિત્રો, ઘણા એવા વિદ્યાર્થીઓ છે કે જેમને આ ખબર નથી પડતી કયા પદમાં, તો આમાં જુઓ તો કે એ પ્લસ એ બરાબર ખાલી જગ્યા અને એ ગુણ્યા એ બરાબર ખાલી જગ્યા. આપણે એક વત્તા એક કરીએ તો કેટલા? બે કરવાના ને, તો આમાં પણ એ વત્તા એ એટલે ટુ એ આવું થાય, બરાબર. અને એ ગુણ્યા એ ગુણાકારમાં તો એનો વર્ગ થાય, એટલે કેવું થાય કે એનો વર્ગ, માથા પર પેલું પપ મૂકીને એવું થાય, બરાબર. એ પ્લસ એ એટલે ટુ એ અને એ ગુણ્યા એ એટલે એનો વર્ગ, બરાબર. તો આપણને કંઈક આ રીતે જવાબ મળે, નિત્યસમ મળે, બરાબર. ખબર પડી? તો હવે આપણે માઇનસ માટે જોઈ લઈએ એક, એટલે તમને કમ્પ્લીટ સમજણ પડી જાય.
આ દાખલાની પ્રેક્ટિસ કરજો અને નિત્યસમ તો ખાસ કરી નાખજો, બરાબર, કે જેથી તમને સારામાં સારા ગુણ આવે. ચલો માઇનસ માટે જોઈએ આપણે એક ઉદાહરણ. તો લખીએ ચાર એ માઇનસ ટુ બીનો ઘન. સંખ્યા માઇનસ વાળી છે અને ઘન, બરાબર, એટલે સૂત્ર કયું આવશે? તો કે માઇનસ વાળું. કયું સૂત્ર? તો એ માઇનસ બીનો ઘન બરાબર એનો ઘન માઇનસ થ્રી એ બી. તમારે બીજું સૂત્ર લખો તો પણ ચાલે, બરાબર. માઇનસ માટે મેં બે સૂત્ર શીખવાડ્યા, ગમે તે એક સૂત્ર લખવાના આપણે. સૂત્ર ના લખો તો પણ ચાલે, તો તમને સમજણ પડે એના માટે મેં સૂત્ર લખ્યું, બાકી તમારે ડાયરેક્ટ સાદુરૂપ આપવાનું, બરાબર. એનો ઘન માઇનસ થ્રી એ બી કૌંસમાં એ માઇનસ બી માઇનસ બીનો ઘન, બધે બધી જગ્યાએ માઇનસ, ભૂલે ચૂકે કોઈ જગ્યાએ પ્લસ ના મૂકતા, બરાબર. તો હવે શરૂઆત કરીએ આપણે. એ બરાબર પ્રથમ પદ, તો એ બરાબર ચાર એ અને બી બરાબર લેવાના આપણે ટુ બી. ખબર પડી? એની જગ્યાએ જ્યાં જ્યાં સૂત્રમાં એ છે ચાર એ મૂકવાના અને બી છે એની જગ્યાએ ટુ બી મૂકવાના, બરાબર. રેડી? હવે જુઓ સાદુરૂપ આપીએ. ચલો એનો ઘન, એ એટલે કેટલા હતા કે ચાર એ, કે ચાર એનો ઘન માઇનસના માઇનસ ત્રણના ત્રણ, ત્રણ એ બી, એ એટલે તો કે ચાર એ અને બી, બી એટલે ટુ બી. પણ આ બધા ગુણાકારના સંબંધમાં છે એટલે આપણે ગુણાકારમાં મૂકવા પડે. અંદર કૌંસમાં એ માઇનસ બી, એ એટલે એ એટલે કેટલા તો કે ચાર એ અને બી એટલે ટુ બી. ખબર પડી? જુઓ ત્રણના ત્રણ એ, એ એટલે ચાર એ, બી એટલે ટુ બી, કૌંસમાં એ માઇનસ બી, એ એટલે ચાર એ માઇનસના માઇનસ બી એટલે ટુ બી, માઇનસ બીનો ઘન, તો બી એટલે કેટલા? તો કે ટુ બીનો ઘન, બરાબર. થોડા મારા રાઇટિંગ વીઆઈપી આવે છે એટલે બરાબર જોજો, ખબર ના પડે તો. ચલો હવે સાદુરૂપ આપવાનું. તો ચાર એનો ઘન આગળ આવી ગયો આપણે, તો ચારનો ઘન કેટલો થાય? તો કે ચોસઠ એનો ઘન માઇનસના માઇનસ, આખે આખું પદ ગુણાકારના સંબંધમાં છે. આ પદ ગુણાકારના સંબંધમાં ને પછી કૌંસવાળું પદ. આગળ જેમ પ્રોસેસ કરી પ્લસમાં, સેમ પ્રોસેસ માઇનસ માટે કરવાની. તો વિડીયોને સ્ટોપ કરો અને જાતે ગણવાનો પ્રયત્ન કરો, બરાબર. હું તો ગણાવું છું પણ વિડીયો સ્ટોપ કરીને જાતે ગણો, પછી તમે જવાબ જોજો કે તમારે ખરેખર જવાબ મળે છે. તો શરૂઆત કરીએ મિત્રો, આપણે પહેલાં ગુણાકાર કરીએ. ત્રણ ચોક બાર, બાર એ, બાર દુના ચોવીસ. જુઓ ત્રણ ચોક બાર અને બાર દુના ચોવીસ, જોડે એ પણ છે અને બી પણ છે, કેમ કે આ એ બી વાળું પદ છે એટલે.
ત્રણ ચોક બાર ને બાર દુના ચોવીસ એ બી. રેડી? ચલો આ કૌંસ આપણે એમને મૂકી દઈએ. તો કે ચાર A minus two B minus two બીનો ઘન, એટલે કે બેનો ઘન કેટલો? તો કે આઠ બીનો ઘન. ચલો હવે સાદુરૂપ આપીએ. આ પ્રથમ પદ અને અંતિમ પદનું સાદુરૂપ પૂરું થઈ ગયું, મધ્યમ પદનું આપણે ખાલી બાકી. તો ચોસઠ એનો ઘન. હવે જજો આગલા પદમાં મેં તમને કીધું આગલા દાખલામાં કે કૌંસમાં છે ચાર એ માઇનસ ટુ બી અને કૌંસની બહાર કોઈ પદ છે, તો આ કૌંસની બહારવાળું પદ છે ને બંને જોડે ગુણાય, એટલે કે આ ચાર એ જોડે પણ ગુણાય અને આ બી વાળા પદ જોડે પણ ગુણાય. તો પહેલાં પહેલાં આપણે એ વાળા પદ જોડે ગુણીએ તો ચોવીસ ચોવીસ એ બી ગુણ્યા ચાર એ, તો ચોવીસ ચોક કેવા? એટલે કે ચોવીસ ચોક છન્નું, પણ આગળ છે માઇનસ. હવે ચોવીસ ચોક છન્નું, પછી અહીં જુઓ એ આ બાજુ પણ એ છે ને આ બાજુ પણ છે, એટલે એ ગુણ્યા એ એટલે એનો વર્ગ અને બીના બી. ચોવીસ ચોક છન્નું, પછી આ બાજુ ચોવીસ એ બી છે અને આ બાજુ ચોવીસ એ છે, એટલે એ ગુણ્યા એ એટલે એનો વર્ગ, પણ બી એક વાર છે એટલે બી એક વાર લખવાના. હવે જોજો માઇનસ માઇનસ પ્લસ અને ચોવીસ દુ કે અડતાળીસ, અડતાળીસ પણ કેવા? કે એ એક જ વાર છે અને પણ બી બે વાર છે, એટલે કે ચોવીસ દુ અડતાળીસ એના એ અને બી ગુણ્યા બી એટલે બીનો વર્ગ માઇનસ આઠ બીનો ઘન. તો આપણને નિત્યસમનો ઉકેલ કંઈક આ રીતે મળે, બરાબર? આગલા વિડીયોમાં આપણે જોયું કયું? તો કે વર્ગવાળું. આ વિડીયોમાં જોયું આપણે ઘનવાળું. હવે બીજા કોઈક નેક્સ્ટ વિડીયોમાં જોઈશું આપણે નવું નિત્યસમ, બરાબર? તો thank you મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.